સલ્લામાં ધાર્મિક દબાણ દૂર કરવામાં આવતા વિવાદ, સરપંચ દ્વારા સંત રવિદાસની પ્રતિમાને ઢસેડી હોવાના આક્ષેપ કરાયા. પાલનપુર તાલુકાના નાના સરખું સલ્લા ગામ છેલ્લા કેટલાક સમયથી ગૌચરમાં કરાયેલ દબાણોને લઈને વિવાદમાં સપડાયું છે. જે દબાણો મામલે ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરવા છતાં સ્થાનિક પ્રશાસન દ્વારા દબાણો દૂર કરવામાં ન આવતા આખરે અરજદારે હાઈકોર્ટ દ્વારા દ્વાર ખખડાવતા કોર્ટે દબાણો દૂર કરવાનો હુકમ કર્યો હતો. જેને લઈને તંત્ર દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે તાજેતરમાં દબાણ ઝુંબેશ હાથ ધરીને એક ધાર્મિક આશ્રમ સહિત બાવીસ દબાણો દૂર કરાયા હતા. જેમાં આશ્રમમાં સંત શિરોમણી રવિદાસની પ્રતિમા સાથે છેડછાડ કરાઈ હોવાની સાથે સરપંચના મળતિયાના દબાણો છાવરવામાં આવ્યા હોવાના આક્ષેપ સાથે દલિત આગેવાનો દ્વારા જિલ્લા કલેક્ટરને રજૂઆત કરવામાં આવી હતી.
નામ પરમાર માવજીભાઈ નાગરભાઈ પરમાર, ગામ સલ્લા, ઉર્ફે સંતનો સંત શિરોમણી રવિદાસના મિશનને ચલાવું છું. અને સંત શિરોમણી રવિદાસ બાપુનું મંદિર બનાવેલું, જે સરપંચ તથા આ તંત્ર દ્વારા એને તોડી પાડવામાં આવ્યું, એ ભયંકર એક ખોટું થયું છે. બીજું કે સરપંચ દ્વારા આ બેનરને તોડફોડ કરી અને મૂર્તિને પગ લગાવી અને એ પણ એને ખરાબ કાર્ય કર્યું છે, તો એને ખરેખર એને શિક્ષા થવી જોઈએ અને એનો ન્યાય અમને મળવો જોઈએ. બીજું કે એને દોરડેથી પણ ઘસેડ્યું હતું અને મન ફાવે વર્તન કર્યું હતું અને લોકોની હાજરીમાં બધું વર્તન કર્યું છે, તો એને કંઈક શિક્ષા મળવી જોઈએ. અને બીજું કે અમારી જે તોડી જે તોડી મંદિરનું જે જગ્યા તોડી એનું ફરીથી હતું એવો મને બનાવી અને રેગ્યુલરાઇઝ કરવા માટે અમારી વિનંતી.
તાજેતરમાં સલ્લા ગામમાં એક દબાણનો પ્રોગ્રામ કરવામાં આવ્યો અને આ દબાણના પ્રોગ્રામમાં સાતસો એકતાળીસ સર્વે નંબરમાં જે દબાણ દૂર કરવામાં આવ્યું, એમાં અમારા જાણવા મુજબ એ ગામમાં બીજા ઘણા બધા મંદિરો છે, છતાં સંત રવિદાસ ભગવાનનું જે મંદિર બનાવેલું હતું એ આશ્રમ અને મંદિર તોડવામાં આવ્યું. અને ખરેખર જે હાઈકોર્ટથી સૂચના હોય અને જે બાવીસ કે ત્રેવીસ જે અરજદારોનું તોડવાનું હતું એ બાવીસ ત્રેવીસ અરજદારો ખાલી ચોપડે બતાવવા માટે ઓરિજિનલ જે દબાણદારોને દૂર કર્યા નથી અને જે નથી એ લોકોના દબાણ દૂર કરવા માટે સંત રવિદાસ ભગવાનનું મંદિર તોડ્યું છે. અમે આજે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપી અને માગણી કરીએ છીએ કે જે સંત રવિદાસ ભગવાનનું મૂર્તિનું અપમાન કર્યું છે એ સરપંચ સામે કે જે જવાબદાર હોય એમના સામે કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ. અને અને બીજું કે અમે જે જગ્યાએ મંદિર તોડ્યું છે એ જ ગામમાં અમને આશ્રમ માટે અને મંદિર માટે જગ્યા ફાળવવામાં આવે. દસ દિવસની અંદર આની કોઈ કાર્યવાહી કરવામાં નહીં આવે તો ગુજરાત અને દેશ લેવલે આનું ઉગ્ર આંદોલન થશે.